ગુજરાત સરકારે ધરણીધરને નવો તાલુકો જાહેર કર્યા બાદ વાવ તાલુકાના આશરે 44 ગામોનો તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ યાદીમાં ગોલગામનો પણ સમાવેશ થતાં ગામ લોકોમાં અસંતોષ જોવા મળ્યો છે. ગોલગામના ગ્રામજનોએ અગાઉ વાવ મામલતદાર કચેરીમાં લેખિત રજૂઆત કરી હતી, જેમાં તેમણે નવા ધરણીધર તાલુકામાં સમાવેશ સાથે અસહમતિ વ્યક્ત કરી હતી અને વાવ તાલુકામાં જ યથાવત રાખવાની માંગણી કરી હતી. તેમ છતાં ગોલગામનો સમાવેશ નવીન ધરણીધર તાલુકામાં થતાં ગ્રામજનોએ ફરી એકવાર વાવ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી છે. ગ્રામજનોએ જણાવ્યું છે કે ભૌગોલિક સ્થિતિ, રસ્તા જોડાણ, વ્યવસાયિક લેવડદેવડ, બજાર વ્યવહાર અને આરોગ્ય સગવડતાઓ જેવી તમામ બાબતો તેમનું જોડાણ ધરણીધર કરતા વાવ તાલુકા સાથે વધુ મજબૂત છે. આથી તેમને વાવ તાલુકામાં જ રાખવામાં આવે. હાલમાં સરકારે જાહેર કરેલી યાદી મુજબ ગોલગામનો સમાવેશ ધરણીધર તાલુકામાં કરાયો છે અને ગ્રામજનોની ફરી રજૂઆત બાદ હવે પ્રશાસન આ અંગે શું નિર્ણય લે છે તે જોવું રહ્યું.